Chhotaudaipur નગરમાં વીજ સમસ્યાને લઈને સ્થાનિકોએ રજૂઆત કરી હતી. MGVCL કચેરીએ ફોનના ઉઠાવતા વીજ ધારકોમાં રોષ જોવા મળ્યો હતો. રોષે ભરાયેલા વીજધારકો એ સ્થાનિક વીજ કચેરી પહોંચ્યા હતા. વીજધારકોએ નાયબ ઇજનેરને એનો ઘેરાવો કરીને તેને ઉગ્ર રજૂઆત કરી હતી. વીજ સમસ્યાને લઈને વીજ ઉપકરણો બગડી જતા હોવાની ફરિયાદ દાખલ થઈ. વીજધારકોનો રોષ ઉગ્ર બનતા પોલીસને બોલાવવાની પણ ફરજ પડી હતી. જોકે પોલીસે મામલો થાળે પાડી વીજધારકોને ઘરે રવાના કર્યા હતા. વારંવાર વીજ પ્રવાહ ખોરવાતા વીજ ગ્રાહકો અકળાયા હતા.
અમે લેખિતમાં, મૌખિકમાં અને ટેલિફોનિક રીતે પણ અમે એમને રજૂઆત કરી. અમારો એક ટ્રાન્સફોર્મર યુનિટ અમે અલગ માગીએ છીએ, એના માટે ઘણી વખત એ લોકો આયા, સ્થળ સર્વે પણ કરી ગયા, વિઝિટમાં પણ એ લોકો આવી ગયા, પણ હજી સુધી ટ્રાન્સફોર્મર યુનિટ માટેનો કોઈ લીગલી અને કોઈ યોગ્ય અમને એમ સંતોષ થાય, સંતોષપૂર્વક હજુ સુધી એ લોકો જવાબ આપતા નથી. બીજી વસ્તુ એ કે ત્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે. ઘણી વખત લો વોલ્ટેજ, હાઈ વોલ્ટેજ થાય છે, જેના કારણે અમારા ઘરમાં, અમારા વિસ્તારમાં ઘણા બધા નુકસાન થયા છે. 18 પંખા બળી ગયા છે, 3 એસી શોર્ટ થઈ ગઈ છે, 5 ફ્રીજ અમારા બળી ગયા છે, નાની જે ઇલેક્ટ્રિક ઘડિયાળ આવે છે ઘડિયાળો અમારી શોર્ટ થઈ ગઈ છે. આની નુકસાનની ભરપાઈ માટેની કોઈ જોગવાઈ છે એ અમે પૂછીએ છીએ, તો એના માટેની કોઈ જોગવાઈની ભરપાઈ નથી, એનો કોઈ ચોખ્ખો ખુલાસો અમને આપતા નથી. તમે હજુ એક વખત અમને આ ડીપીની લેખિતમાં અમને અરજી આપો, અમે જલ્દીથી જલ્દી તમારું સોલ્યુશન લાવીશું. અમને આશા છે કે અમારી આ વાતને લોકો ધ્યાન પર લેશે અને જલ્દીથી જલ્દી અમારું સોલ્યુશન લાવશે.